જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું મોહિની એકાદશી વ્રતની પૂજન વિધિ, તેનું મહાત્મ્ય, આ દિવસે કરવાના કાર્યો, ઉપાયો અને કથા વાર્તા. મિત્રો, તારીખ 8 મે 2025 ગુરુવાર વૈશાખ સુદ એકાદશી મોહિની એકાદશી છે. આ દિવસે બપોરે 12 કલાક 30 મિનિટે ભાદરવા યોગ નામનો શુભ યોગ બની રહ્યો છે. આ યોગના પ્રભાવમાં કરેલ એકાદશી વ્રતની પૂજા, ઉપવાસ, મંત્ર જપ અનેક ગણા પુણ્યની પ્રાપ્તિ કરાવે છે. આથી આ વર્ષની એકાદશી મોહિની એકાદશી પુણ્ય ફળ આપનારી છે. એકાદશીના પારણા કરવાના છે. તારીખ 9 મે 2025 શુક્રવારે સવારે 5 કલાક 34 મિનિટથી લઈ 8 કલાક 16 મિનિટ સુધીમાં કરવાના રહેશે. આ એકાદશીનું વ્રત કરવાથી બધા જ પ્રકારના દુઃખ, કષ્ટ, બાધા અને પાપનો નાશ થાય છે. આ એકાદશીએ ભગવાન શ્રી હરિ વિષ્ણુના મોહિની સ્વરૂપની પૂજા કરાય છે. આ એકાદશીનું વ્રત કરવાથી, પૂજા કરવાથી મનને શાંતિ મળે છે, ધન, કીર્તિ અને સમૃદ્ધિમાં વધારો થાય છે. વ્યક્તિના જાણતા અજાણતા થયેલા બધા જ પાપોનો નાશ થાય છે. રાક્ષસોનો સંહાર કરવા અને દેવતાઓને વિજય અપાવવા માટે ભગવાન શ્રી હરિ વિષ્ણુએ આ દિવસે મોહિનીનું રૂપ ધારણ કર્યું હતું. આથી આ એકાદશીને મોહિની એકાદશી કહે છે. આ એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિ તમામ આસક્તિમાંથી મુક્ત થાય છે. આ દિવસે ઉપવાસ કરનાર ભક્ત મોહ માયાના જાળમાંથી મુક્ત થઈ મોક્ષની પ્રાપ્તિ કરે છે. વ્યક્તિનું મન શાંત થાય છે, સદબુદ્ધિની પ્રાપ્તિ થાય છે. આપણા ઋષિમુનિઓએ મનુષ્યના પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર કરીને મનુષ્યને સારા માર્ગે ચાલવા, સારા કર્મો કરવા, વ્રત, જપ, તપ, ઉપવાસ કરવા સૂચન કર્યું છે. જેમાંનું એક છે એકાદશી. એકાદશી એટલે કે અગિયારસ, જે દર મહિને બે વખત આવે છે, સુદ પક્ષમાં અને વદ પક્ષમાં. એમ વર્ષની કુલ 24 એકાદશી. જ્યારે અધિક માસ હોય ત્યારે બે એકાદશી વધારે હોય છે. આમ કુલ મળીને 26 એકાદશી થાય છે. આ દરેક એકાદશીનું પોતાનું આગવું મહત્ત્વ છે, પરંતુ વૈશાખ માસના સુદ પક્ષમાં આવતી મોહિની એકાદશીનું વ્રત કરવાથી મનુષ્ય મોહ માયાના જાળમાંથી મુક્ત થઈ મોક્ષની પ્રાપ્તિ કરે છે. વ્યક્તિનું મન શાંત થાય છે, સદબુદ્ધિની પ્રાપ્તિ થાય છે. આથી દર મહિનાની એકાદશીનું વ્રત દરેકે જરૂર કરવું જોઈએ. એકાદશીના દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠવું. આ દિવસે ગંગા સ્નાન કે પવિત્ર નદી કે જળાશયમાં સ્નાન કરવાનું મહાત્મ્ય છે. જો ગંગા સ્નાન ન કરી શકાય તો ઘરે રહીને જ નાહવાના પાણીમાં ગંગાજળ ઉમેરી સ્નાન કરવાથી ગંગા સ્નાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે.
આમ સ્નાન કાર્યથી પરવારી પવિત્ર વસ્ત્રો ધારણ કરવા, ભગવાન સૂર્યનારાયણને જળનું અધર્ય આપવું, ઘરના ઉંબરાનું પૂજન કરવું, તુલસી ક્યારે જળ સિંચવું, ભગવાન શ્રી હરિ વિષ્ણુની મૂર્તિ કે ફોટો હોય તેનું પૂજન કરવું. જો મૂર્તિ હોય તો શુદ્ધ જળ, પંચામૃત, ગંગાજળથી સ્નાન કરાવવું. જો મૂર્તિ ન હોય તો ઘરમાં રહેલી ભગવાન શ્રી હરિ વિષ્ણુના કોઈ પણ અવતાર, શ્રી કૃષ્ણ કે બાળ ગોપાલની મૂર્તિ કે ફોટાની પૂજા કરવી. પૂજામાં ધૂપ, દીપ, પીળા પુષ્પ, ચંદન, તુલસી, લવિંગથી પૂજા કરવી. દૂધ, દહીં, મિશ્રી, માખણ કે કોઈ પણ મીઠાઈ ધરાવવી. આરતી સ્તુતિ કરવી. પૂજા સમાપ્ત થયે ઓમ હ્રીમ શ્રી લક્ષ્મી વાસુદેવાય નમઃ આ મંત્રનો જપ કરવો. આ દિવસે શ્રીમદ ભાગવદ્ ગીતા, લક્ષ્મી સ્તોત્ર, કનકધારા સ્તોત્ર આદિના પાઠ કરવા. આ રીતે વ્રતની પૂજા, મંત્ર, સ્તુતિ, પાઠ કરી વ્રતની કથા જરૂર સાંભળવી, જે સાંભળ્યા વગર એકાદશી કર્યાનું પુણ્ય ફળ મળતું નથી. જો એકાદશી કરી હોય અને એકાદશી વ્રતની કથા સાંભળી હોય તો એકાદશી કર્યાનું પુણ્ય ફળ અનેક ગણું વધી જાય છે. આથી કોઈ પણ એકાદશીના દિવસે વ્રતની કથા જરૂર સાંભળવી. જો વ્રત ન થઈ શકે તો કથા જરૂર સાંભળવી. તો મિત્રો, આ હતું એકાદશી વ્રતનું મહાત્મ્ય, પૂજન વિધિ અને હવે સાંભળશું મોહિની એકાદશી વ્રતની કથા. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. યુધિષ્ઠરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે જનાર્દન, વૈશાખ માસના શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે તેનું નામ શું છે? એની વિધિ શું છે? એનું ફળ શું મળે છે તે કહો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે મહારાજ, પૂર્વકાળમાં શ્રી રામચંદ્રજીએ મહર્ષિ વશિષ્ઠને આ વાત પૂછી હતી તે તમે સાંભળો. શ્રી રામે કહ્યું, હે મહર્ષિ, બધા જ પાપોને નાશ કરવાવાળા તેમજ દરેક પ્રકારના દુઃખોનું નિવારણ કરવાવાળા વ્રતોમાં જે ઉત્તમ વ્રત હોય તે મને કહી સંભળાવો. મહર્ષિ વશિષ્ઠે કહ્યું, હે રામ, તમારું નામ લેવાથી જ મનુષ્યો પાવન થઈ જાય છે. છતાં લોકોના હિતને માટે હું તમને પવિત્રમાં પવિત્ર સર્વોત્તમ વ્રત કહું છું તે તમે સાંભળો. વૈશાખ મહિનાના શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે તેને મોહિની એકાદશી કહે છે. તે સર્વે પાપોને દૂર કરનારી છે. એ એકાદશીનું વ્રત કરનાર દરેક મનુષ્ય એ વ્રતના પ્રભાવથી મોહરૂપી જાળમાંથી છૂટી જાય છે તેમજ પાપ સમૂહોમાંથી પણ છુટકારો મેળવે છે. સરસ્વતી નદીના રમણીય તટ પર ભદ્રાવતી નામની સુંદર નગરી હતી. એ નગરીમાં ચંદ્રવંશમાં જન્મેલા ધૈર્યવાન તથા સત્ય પ્રતિજ્ઞાવાળો ધૃતિમાન નામનો રાજા રાજ્ય કરતો હતો. તે સત્યવક્તા અને પરોપકારી હતો.
એ નગરીમાં એક અતિ શ્રીમંત સમૃદ્ધિવાન વાણિયો રહેતો હતો. તેનું નામ ધનપાલ હતું. તે હંમેશા પુણ્ય કર્મ જ કર્યા કરતો. કૂવા, તળાવો, પરબો, ધર્મશાળાઓ અને ધર્મસ્થાનો પણ બંધાવતો. વળી તે ભગવાન શ્રી વિષ્ણુની ભક્તિ કરવામાં હંમેશા તત્પર રહેતો. તેને સુમના, ધૃતિમાન, મેઘાવી, સુકૃત અને ધૃષ્ટબુદ્ધિ નામે પાંચ પુત્રો હતા. તેમાં ધૃષ્ટબુદ્ધિ હંમેશા પાપ કર્મો જ કર્યા કરતો. જુગાર વગેરે વ્યસનોમાં એ વ્યસ્ત રહેતો તેમજ વેશ્યાગામી પણ હતો. તે કદી બ્રાહ્મણોને આવકારતો ન હતો, પિતૃઓને પિંડ આપતો ન હતો તેમજ ભગવાનનું પૂજન પણ નહોતો કરતો. તે દુષ્ટ આત્મા અધર્મી વર્તન કર્યા કરતો અને પોતાના પિતાના ધનને પણ બરબાદ કરતો. આથી તેના પિતાએ અને તેના બીજા ચાર ભાઈઓએ એને ઘરમાંથી કાઢી મૂક્યો. બીજા કુટુંબીજનોએ પણ તેને ત્યજી દીધો. તેણે પોતાના શરીર પરના ઘરેણાં પણ એક પછી એક કરીને વેચી નાખ્યા. પરિણામે તેની પાસે પૈસો ન રહેવાથી તેના જુગારી મિત્રો તેમજ વૈશ્યાઓએ તેનો ત્યાગ કર્યો. તે પછી એ ધૃષ્ટબુદ્ધિ ચિંતામાં જ રહેવા લાગ્યો. તે હવે ભૂખથી પીડાવા લાગ્યો. શરીર પરના વસ્ત્રો ફાટી ગયા. હવે મારું શું થશે? હવે હું શું કરું? ક્યાં જાઉં? કયા ઉપાય વડે મારાથી જીવાય? એમ વિચાર કર્યા કરતો અને પછી પોતાના પિતાના શહેરમાં જ ચોરી કરવાનું શરૂ કર્યું. પણ આવી નાની નાની ચોરીઓથી ધૃષ્ટબુદ્ધિનું મન ધરાતું ન હતું. તેથી તેણે એક દિવસ તે રાજાના મહેલમાં જ ચોરી કરી અને તરત જ માલામાલ થઈ જવાનો વિચાર કર્યો. પરંતુ દુષ્ટબુદ્ધિ પકડાઈ ગયો. પગમાં મજબૂત બેડીઓ પહેરાવી મીઠું પાયેલા ચાબુકનો ઘણો જ માર માર્યો. હે મૂઢ બુદ્ધિવાળા ચોર, તારે મારા દેશની હદમાં રહેવું નહીં, એમ કહી ધૃતિમાન રાજાએ તેની બેડીઓ છોડાવી નાખી તેને ભદ્રાવતી નગરીમાંથી બહાર કાઢી દેશ નિકાલ કરી દીધો. આથી તે જંગલમાં જતો રહ્યો. ક્યારેક પશુઓનું માંસ ખાતો તો ક્યારેક મોર, તેતર, સસલું વગેરેને મારીને ખાતો. ક્યારેક ફળો, મૂળિયા અને પાંદડા વેલા ખાતો. ક્યારેક ભૂખ્યો પણ રહેતો. આમ દુઃખ અને શોકમાં દિવસો પસાર કરતો હતો. એક દિવસ વનમાં ફરતા ફરતા પુણ્યનો ઉદય થવાથી ધૃષ્ટબુદ્ધિ કૌંડિલ્ય ઋષિના આશ્રમે આવી પહોંચ્યો. ઋષિ ત્યાં ન હતા. તેણે જોયું તો ઋષિ ગંગા નદીમાં સ્નાન કરતા હતા. ધૃષ્ટબુદ્ધિ ત્યાં ગયો. તેણે કૌંડિલ્ય ઋષિ સ્નાન કરીને કિનારા પર આવ્યા હતા અને વસ્ત્રો નીચોવતા હતા. તેના છાંટા ધૃષ્ટબુદ્ધિ પર પડ્યા. આ છાંટાનો સ્પર્શ થતાં જ એના દુષ્ટ વિચારો વિલીન થઈ ગયા. ધૃષ્ટબુદ્ધિએ હાથ જોડીને વિનયપૂર્વક કૌંડિલ્ય ઋષિને કહ્યું, હે મહાત્મા, કોઈ એવું વ્રત બતાવો કે જેના પુણ્યના પ્રભાવથી મેં કરેલા પાપ કર્મોમાંથી મારી મુક્તિ થાય.
કૌંડિલ્ય ઋષિએ કહ્યું, વૈશાખ મહિનાના શુક્લ પક્ષમાં મોહિની નામની એકાદશી આવે છે, તેનું તું વ્રત કર. આ વ્રતથી મેરુ પર્વત જેટલા મહાન પાપોમાંથી પણ ઉદ્ધાર થાય છે. મહર્ષિ વશિષ્ઠે કહ્યું, હે રામ, ઋષિનું કહેવું સાંભળી ધૃષ્ટબુદ્ધિને ઘણો જ આનંદ થયો. કૌંડિલ્ય ઋષિના કહેવા અનુસાર તેણે મોહિની એકાદશીનું વિધિપૂર્વક વ્રત કર્યું. ભગવાન વિષ્ણુનું પૂજન, ઉપવાસ અને જાગરણ પણ કર્યું. આથી એના બધા જ પાપોનો નાશ થયો અને દિવ્ય દેહ ધારણ કરીને ગરુડ પર બેસીને વિષ્ણુધામમાં ગયો. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે યુધિષ્ઠિર, આ મોહિની એકાદશીનું વ્રત બધા જ વ્રતોમાં ઉત્તમ છે. યજ્ઞ વગેરે તથા તીર્થોમાં સ્નાન કરવાથી અને દાન કરવાથી જે ફળ પ્રાપ્ત થાય છે તે ફળ આ મોહિની એકાદશીના વ્રતના ફળના 16મા ભાગને પણ વહેંચી શકવાને યોગ્ય નથી. આ મોહિની એકાદશીના મહાત્મ્યને વાંચનાર કે સાંભળનાર પણ 1000 ગાયોના દાન કર્યાનું ફળ મેળવે છે. આ પ્રમાણે વૈશાખ માસના શુક્લ પક્ષની એકાદશી મોહિની એકાદશી વ્રત કથા સંપૂર્ણ. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. મિત્રો, સ્કંદ પુરાણમાં કહ્યું છે કે હરિવાસર એટલે કે એકાદશી. એકાદશી અને દ્વાદશીના વ્રત વિના આ સંસારમાં તપ, તીર્થયાત્રા કે કોઈ પણ પ્રકારના પુણ્ય આચરણ દ્વારા મુક્તિ મળતી નથી. પદ્મપુરાણમાં કહ્યું છે કે જે વ્યક્તિ પૂરી શ્રદ્ધાથી એકાદશીનું વ્રત રાખે છે તે બધા જ પાપોમાંથી મુક્ત થાય છે, પરમધામ વૈકુંઠ ધામને પ્રાપ્ત કરે છે. આથી દરેકે એકાદશીનું વ્રત જરૂર કરવું જોઈએ. જે વ્યક્તિને વ્રત કરવું છે, ઉપવાસ કરવો છે, પરંતુ તે વૃદ્ધ છે, બીમાર છે, બાળક છે, સગર્ભા સ્ત્રી છે કે જે ઉપવાસ કરી શકવા સમર્થ નથી, તો તેમણે મન અને વાણીથી પવિત્ર રહીને પણ એકાદશી કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત કરી શકે છે. એકાદશીના દિવસે જૂઠું બોલવું, કોઈની નિંદા કરવી, કોઈને કટુ વચન કહેવા વગેરે કાર્યો ન કરવા. આ દિવસે ગાયને લીલો ઘાસચારો નાખવો, ઘરની બનાવેલી રોટલી ખવડાવવી, કૂતરાને રોટલી, પક્ષીને દાણાચણ, કીડીને કીડિયારું પૂરવું, બ્રાહ્મણને દાન દક્ષિણા આપવી, જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુ આપવી. આમ કરવાથી શ્રીહરિ પ્રસન્ન થશે. એકાદશી કર્યાનું પુણ્યફળ અનેક ગણું વધી જશે. ગરીબ ભૂખ્યા બાળકોને ભોજન કરાવવાથી દરિદ્ર નારાયણ રાજી થાય છે. આમ પૂરી શ્રદ્ધા અને ભક્તિભાવથી એકાદશીનું વ્રત કરવું. જે મનુષ્ય બારે માસની એકાદશીનું વ્રત, પૂજન કે ઉપવાસ કરે છે તેમને સુખ, શાંતિ, સૌભાગ્ય, યશ, કીર્તિ, આયુષ્ય, આરોગ્ય, લક્ષ્મી, પુત્ર સંતાન પ્રાપ્તિ થાય છે. જે વ્યક્તિ એકાદશીનું વ્રત કરવા સમર્થ નથી તો તેમણે એકાદશી મહાત્મ્યની કથા સાંભળવા માત્રથી જ એકાદશી કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે.
ભગવાન વેદ વ્યાસે કહ્યું છે કે શાસ્ત્રોમાં બતાવેલા 5 અનુષ્ઠાનમાંથી વ્યક્તિ કોઈ પણ એકનું અનુષ્ઠાન કરે તો તેને કીર્તિ, સ્વર્ગ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ 5 અનુષ્ઠાનમાં પહેલું છે માતા પિતાની સેવા, બીજું છે સૌભાગ્યવતી સ્ત્રીએ કરેલ પતિની સેવા, ત્રીજું છે સર્વ પ્રત્યે સમભાવ રાખવો, ક્યારેય તારું મારું ન કરવું, ચોથું છે મિત્રનો દ્રોહ કદી ન કરવો, પાંચમું છે ભગવાન શ્રી હરિ વિષ્ણુનું પૂજન ભજન કીર્તન કરવું. આ 5 મહાયજ્ઞો શાસ્ત્રોમાં બતાવ્યા છે. આથી દરેક મનુષ્યએ એકાદશીનું વ્રત જરૂર કરવું જોઈએ. એકાદશીનું વ્રત ભગવાન શ્રી હરિ વિષ્ણુને અત્યંત પ્રિય છે, માટે એકાદશીનું વ્રત દરેક વ્રતોમાં ખૂબ જ પુણ્ય ફળ આપનારું છે. દરેક એકાદશીના દિવસે તુલસી માતાની પૂજા કરવી, શાલિગ્રામની પૂજા કરવી, ગાય માતાની સેવા પૂજા કરવી. આમ કરવાથી ભગવાન શ્રી હરિ વિષ્ણુ લક્ષ્મીપતિ અત્યંત રાજી થશે. પ્રસન્ન થઈ સુખ, શાંતિ, સમૃદ્ધિ, આરોગ્ય, આયુષ્ય, સંતાન લક્ષ્મીના આશીર્વાદ આપશે. તો મિત્રો, આ હતી મોહિની એકાદશી વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય, પૂજન વિધિ, આ દિવસે કરવાના કાર્યો, ઉપાયો અને કથા, જે તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય માતા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.